ભારતની સૌથી મોટી ખેડૂત સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની દિલ્હી ખાતે ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં ચેરમેન તરીકે દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાયા, ત્યારે દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ખોડલધામનું નિવેદન ભાજપને કોઈ અસર નહીં કરે. ખોડલધામ અલગ સંસ્થા છે. ખોડલધામ સંસ્થા ત્યારે શું કરશે તે તેના વ્યક્તિગત નિર્ણયો છે. તેમણે વધુમાં કહ્યું કે હું પાર્ટીમાં જનસંઘથી કાર્યરત છું. વિદ્યાર્થી પરિષદમાં પણ મેં વર્ષો સુધી જવાબદારી નિભાવી છે. કટોકટીના સમયે હું જેલમાં પણ ગયો છું. તો ઓગણીસો ને એંસીમાં ભાજપની સ્થાપના થઈ ત્યારે પ્રદેશ યુવા મોરચાનો ઉપપ્રમુખ બન્યો હતો. ઓગણીસો બ્યાસીમાં મકરંદ દેસાઈના નેતૃત્વમાં ભાજપમાં પ્રદેશ મંત્રી રહ્યો છું. ત્યારબાદ સરકાર અને સંગઠનમાં લાંબા સમય સુધી કામ કર્યું છે. સ્થાનિક નિર્ણયો જ્યારે લેવાના થયા ત્યારે મુખ્ય લોકો સાથે બેસીને ચર્ચા કરી અને નિર્ણય કરવાના હતા. ઉમેદવારો અંગે સામૂહિક રીતે ચર્ચા કરીને નિર્ણયો લેવાતા હતા. જયેશભાઈ, બિપિનભાઈ અને પંકજભાઈ અને મતદારો સાથે ચર્ચા કરીને, સંકલન કરીને જો આ નિર્ણય થયો હોત તો હું માનું છું કે આ સંઘર્ષ ટાળી શકાત. ભારતીય જનતા પાર્ટીની આબરૂને વધારે મજબૂત કરી શક્યા હોત.
એક તો ઇફકોની ચૂંટણીના કારણે જૂથવાદ સામે આવ્યો એવું હું માનતો નથી. ઇફકોની ડાયરેક્ટરની ચૂંટણી હતી, જયેશભાઈ અને બિપિનભાઈ લડતા હતા. ચોવીસ તારીખે ઇફકોનું બોર્ડ હતું, એ દિવસે ફોર્મ ભરવાની શરૂઆત થતી હતી અને આ ફોર્મ ભરવાનું જ્યારે હતું તો ચોવીસથી ત્રીસ તારીખ સુધી ફોર્મ ભરવાના હતા. એટલે ઇફકોનું બોર્ડ પૂરું થયું તો બધાનું કહેવું એવું થયું કે ચોવીસથી ત્રીસ તારીખ છે, ફરી વખત આવું, આજે ફોર્મ ભરવાનું શરૂ થયું તો આજે બધા ફોર્મ ભરી દઈએ. તો મેં ફોર્મ ભર્યું, મારી સાથે બાકીના બધા ડાયરેક્ટરે ભર્યું, જયેશભાઈ પણ ભર્યું. પહેલી કલાકમાં જ્યારે ફોર્મ ભરાઈ ગયા ત્યાં સુધી મેન્ડેટ, પાર્ટીનો નિર્ણય કે ભૂતકાળમાં આવું કશું થયું નહોતું, એટલે અમને અંદાજ પણ નહોતો. બે દિવસ પછી જ્યારે ગુજરાતમાં હું આવ્યો ત્યારે અખબારોના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી જાણ થઈ કે જયેશભાઈ બળવો કર્યો છે. એટલે હું ચોંક્યો કે ફોર્મ ભર્યું, અમે બે હારે જ ભર્યું છે. ગુજરાતમાં ત્રણ પ્રકાર છે, દેશમાં ત્રણ પ્રકારના ઇફકોના ડિવિઝન છે. એકવીસનું બોર્ડ છે, એકવીસના બોર્ડમાં એક મહિલા ડિરેક્ટર, આઠ રાજ્ય કક્ષાની સંસ્થાના ડિરેક્ટરો અને બાર પેક્સના ડિરેક્ટરો. એટલે પ્રાઇમરી સોસાયટીના બાર ડિરેક્ટરો, આઠ રાજ્ય કક્ષા અને એક મહિલા. તો ગુજરાતમાં મહિલા ડિરેક્ટરો પણ છે.